રામ રામ ખેડૂત મિત્રો, ચાલો આજે આપણી જમીનમાં છુપાયેલા એક મોટા ખજાનાની વાત કરીએ.
ક્યારે વિચાર્યું છે કે આપણી જમીન કેમ થાકી જાય છે? કેમ એને વારંવાર પાણીને ખાતર આપવા પડે છે? વર્ષો જાય એમ જમીન કઠણ થતી જાય છે, સાવ નિષ્પ્રાણ, અને પાકનો ઉતારો પણ ઘટતો જાય છે.
પણ આનો ઈલાજ કોઈ નવા ખાતરમાં નથી હોં. જવાબ તો આપણી માટીમાં જ છે.
એને કહેવાય છે સેન્દ્રિય કાર્બન. સમજો ને કે આ જમીનનો જીવ છે, એની ખરી તાકાત.
તો આ સેન્દ્રિય કાર્બન છે શું? એ બીજું કંઈ નહીં પણ પાકના સડેલા અવશેષો જ છે.
તમને જાણીને નવાઈ લાગશે, પણ હવામાં જેટલો કાર્બન છે એનાથી બમણો તો આપણી જમીનમાં જ છે.
પણ સવાલ એ છે કે આ કાર્બન હવામાંથી આપણા ખેતરમાં આવે છે કઈ રીતે? જો, છોડ સૂરજની ગરમીથી હવામાંથી કાર્બન ખેંચે છે. આ કાર્બન એના મૂળ, ડાળી, પાંદડામાં ભરાય છે.
પછી એ જ છોડના અવશેષો જમીનમાં ભળીને સડે ત્યારે બને છે આપણો ખજાનો, સેન્દ્રિય કાર્બન. હવે આનો કમાલ જુઓ. જે જમીનમાં કાર્બન વધારે હોય એ પાણીને બરાબર પકડી રાખે છે.
એટલે કે વધારે સેન્દ્રિય કાર્બન એટલે જીવંત જમીન, જે પાણી અને પોષક તત્વોને જકડી રાખે છે.
તો સવાલ એ છે કે આપણે આપણા ખેતરમાં આ ખજાનો વધારી કેવી રીતે શકીએ? ઉપાયો સાવ સહેલા છે. પાકના અવશેષોને ખેતરમાં જ રહેવા દો, છાણિયું ખાતર વાપરો. એક વાત યાદ રાખવા જેવી છે, આપણી જમીન ફેક્ટરી નથી, પણ એક જીવંત કુટુંબ છે. એને પણ ખોરાક આપવો પડે.
અને આજ તો સાચી વાત છે. સારી જમીન તો સારો પાક, અને સારો પાક તો ખેડૂતની સમૃદ્ધિ.
તો વિચારો, આપણા ખેતરની તાકાત વધારવા માટે આજથી આપણે કયો એક નાનો બદલાવ કરીશું?